વડોદરાના વાઘોડિયા ગામમાં કોમી એકતાના પ્રતીક સમાન ગેબનશાહ પીર દરગાહ પર ઉર્સ શરીફનો ઉત્સવ મનાવવામાં આવ્યો. વડોદરાના વાઘોડિયા ગામમાં કોમી એકતાના પ્રતીક સમાન ગેબનશાહ પીર દરગાહ શરીફના ઉર્સ ઉત્સવ નિમિત્તે શહેર તાલુકામાંથી મોટી સંખ્યામાં ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવતા હોય છે. સદીઓ જૂની આ દરગાહ પર એક દિવસીય ઉર્સ ઉત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો ભાગ લેશે. દરગાહ પર ફૂલો અને ચાદર ચડાવીને પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરે છે. ઉર્સમાં દેશ વિદેશમાં ભારતનું નામ ગૌરવ પ્રાપ્ત કરે, ભાઈચારો અને કોમી એકતા પ્રદર્શિત થાય, ભારત પ્રગતિ કરે અને દેશમાં શાંતિ અને સુમેળ પ્રવર્તે તેવી પ્રાર્થના કરવામાં આવે છે. ગેબનશાહ પીર દરગાહ ખાતે દિવસભર ચાલનાર મેળામાં હિન્દુ અને મુસ્લિમ ભક્તો મોટી સંખ્યામાં હાજરી આપે છે, મેળાનો આનંદ માણે છે, જેમાં એક શાનદાર કવ્વાલી કાર્યક્રમ પણ રાખવામાં આવે છે.
नमस्कार मेरे तमाम हिंदू मुस्लिम भाइयों को। देखिए, आज बड़ी खुशी की बात है कि हमारे वाघोड़िया के अंदर सरकार गैबन साहब पीर का उर्स मनाया जा रहा है और बड़ी तादाद में लोग आते हैं और बड़ा जलसा यहाँ पर किया जाता है। तो मैं साहिल अली चिश्ती फ्रॉम अहमदाबाद मेरी तमाम पार्टी के साथ में आज यहाँ हाजिर हुआ हूँ और मुझे कमेटी ने बुलाया, उसका मैं बहुत बहुत शुक्रगुजार हूँ और तमाम अहले दिल का, तमाम सुनकारों का, तमाम गांव वालों का बहुत बहुत शुक्रगुजार हूँ। अपनी दुआओं में याद रखें और महफिल का खुद लुत्फ़ उठाए। अस्सलाम वालेकुम।